આ તરફ ગીર સોમનાથમાં પણ ઉનામાં વરસાદી માહોલ જોવા મળ્યો. દીવમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો છે. ઘોઘલા, વણાકબારામાં પણ વરસાદ જોવા મળ્યો છે. ધમાકેદાર વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. આપને જણાવી દઈએ, પૂરા સૌરાષ્ટ્રમાં હાલ તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અવકાશ પણ આપી દેવામાં આવ્યું છે. 3 કલાક ભારે વરસાદની આગાહી છે. ત્યારે અનરાધાર આગાહી વચ્ચે ધમાકેદાર વરસાદની શરૂઆત, ખાસ કરીને દીવમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ઉનામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૌશલ, અમરેલીની ખાસ કરીને વાત કરવામાં આવે, પૂરા પંથકમાં ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે?
જીનિધિ, ગીર સોમનાથ, અમરેલી અને આસપાસના જેટલા પણ દરિયા કિનારાના જિલ્લાઓ છે તેની અંદર ધોધમાર વરસાદ છેલ્લા 2 દિવસથી વરસી રહ્યો છે. ખાસ કરીને અમરેલી અને ગીર સોમનાથ નજીકનું જે આખો ત્રિકોણીય દરિયા કિનારાનો વિસ્તાર છે, જેની અંદર દીવ આવી ગયું છે, એ આખા વિસ્તારની અંદર જે વરસાદ છે તે આજ સવારથી જ માધા મૂકી અને વરસી રહ્યો છે. આસપાસના જે ગામો વેલણ, કાજ, ચીખલી, કડોદરા, બાવાના પીપળવા સહિતના ગામોની અંદર ભારે વરસાદ નોંધાયો છે અને સવારથી જ આ અવિરત વરસાદને કારણે જનજીવન છે ચોક્કસથી ખોરવાયું છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.